હલો, જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું વાટી દાળના ખમણ. એના માટે જો મેં એક વાટકી દાળ આમાં નાખી છે અને એ જ માપ રીતે આ બીજી વાટકી મેં ભરીને રાખી છે. આ બે વાટકી આપણે દાળ લેવાની, એમાં 2 ચમચી હું ચોખા નાખું છું. હવે આપણે એને સારી રીતે ધોઈ અને 7થી 8 કલાક માટે પલાળી દઈશું. હવે આપણે એને ઢાંકી અને 6થી 7 કલાક માટે પલાળવા દઈશું. જો આપણે 2 વાટકી દાળ પલાળી હતી, સરસ પલળી અને તૈયાર થઈ ગઈ છે. 4 વાટકી જેટલી દાળ થઈ ગઈ છે. હવે આપણે એને પીસી લઈશું. જો મેં દાળનું બધું પાણી કાઢી લીધું છે. હવે એને આપણે પીસી લઈશું. બધી દાળ એક જ વખત આવી જાય કપમાં, પણ આપણે એક જ વખત આવી જાય ને પીસી નાખવાનું એવું નહીં કરવાનું, બે ભાગ કરીને જ પીસવાની. જો આપણી દાળ આવી અધકચરી પીસાઈ છે અને ફક્ત 2 ચમચી જેટલું પહેલાં પાણી નાખીશું આપણે. હવે આપણે પીસી લઈશું. જો હવે આપણે 1 ચમચી દહીં નાખવાનું, વધારે દહીં નહીં નાખવાનું. આપણે 1 ચમચી દહીં નાખ્યું. હવે 1 ચમચી જેટલું ફરી પાણી નાખીશું. જો હવે એકદમ ફાઇનલ પેસ્ટ જેવું નહીં કરવાનું, આવું થોડુંક રહે ને એવું આપણે પીસી લેવાનું. પાણી નાખવાનું પણ કેટલું, આપણે બબે ચમચી કરીને જ નાખવાનું. તમને એમ કે બે બે ચમચી નાખી પણ આ ખીરું જો ઢીલું થઈ જશે તો એમાં આથો આવતા બહુ વાર લાગશે અને જોઈશે એવા ખમણ આપણા નહીં બને. જો આપણે આવું થોડુંક,
ચટણી હે ને, ધાણા ચટણી.
હા
કકરું.
હા, હવે આપણે એ જ રીતે બીજી જે દાળ વધી છે એ હવે પીસી લઈશું. જો હવે આપણે દાળ બધી પીસી લીધી છે, બરાબર. હવે ખીરું ઘટ તો છે જ, આપણે બહુ પાણી નહીં રેડવાનું. આવી રીતે મેં કપ ધોઈ અને જો 2 ચમચી પાણી લીધું હતું એ એમાં એડ કરી દીધું. આપણો કપ સાફ થઈ જાય. જો આપણે આવી રીતે 2 ચમચી પાણી નાખી અને આપણે ખીરું આવી રીતે હલાવી અને પરફેક્ટ કરી અને એને આખી રાત માટે મૂકી રાખીશું. જો આ ખીરાને આપણે ઢાંકી અને એને 6થી 7 કલાક માટે સરસ આથો આવવા દઈશું. જો હવે આપણે આ ખમણનો મસાલો કરીએ તે પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું, જેથી કરીને આપણે ખમણ મૂકવા હોય તો તૈયારીમાં જ વરાળની આવતી હોય તો આપણા ખમણ જલ્દી તો બનશે જ, પણ ફૂલવામાં પણ વાંધો નહીં આવે. હવે આપણે કરી લઈશું આનો મસાલો. એના માટે જો હું આ ટુકડો આદું છીણું છું. આપણે આ સાઈડ મસાલાવાળા નથી મળતા, પણ સુરતમાં ખમણ તમે લાવો તો આદુ મરચાંવાળા જ હોય છે. હવે જો મેં અહીંયા 4થી 5 મરચાં લઈ લીધા છે, એને આપણે ક્રશ કરી લઈશું. જો હવે ટેસ્ટ પ્રમાણે આપણે નાખવાનું મીઠું, 1 ચપટી હળદર, ચપટી હિંગ, 2 ચમચી જેટલું તેલ. આ તેલ નાખીશું ને તો આપણા ખમણ એકદમ સાઈનીદાર તો બનશે, પણ ખાવામાં પણ એકદમ સરસ પોચા બનશે. હવે આપણે જેમ ઢોકળાનું ખીરું કરીએ છીએ એનાથી થોડું ઘટ રાખવાનું, એટલે આપણે જોઈતા પ્રમાણમાં પાણી નાખી અને એને આવી રીતે મિક્સ કરી લેવાનું. જો હવે આપણે જેમાં ખમણ મૂકવાના હોય એ આપણે તેલથી સરસ ગ્રીસ કરી લેવાનું. જો હવે આપણે નાખીશું એમાં 1 ચમચી ઈનો. ઈનો નાખ્યા પછી આપણે ઉપર 1 ચમચી જેટલું પાણી નાખી દેવાનું, એટલે એ એક્ટિવ થઈ જાય જલ્દી અને બધે સારી રીતે મિક્સ થઈ જાય. જો હવે સરસ ફીણ થઈ ગયું છે આપણે ખીરું એકદમ સરસ. હવે આપણે એને આ ગ્રીસ કરેલા ડબ્બામાં નાખી દઈશું. જો હવે આપણે આવી એક લેવલ કરી અને આપણે આ પાણી ઉકળી ગયું હોય, જો એમાં પણ સરસ વરાળ આવી ગઈ છે. હવે આપણે ડબ્બો એમાં મૂકી દઈશું. હવે એને ફીટ ઢાંકી અને 15થી 17 મિનિટ સુધી એને રવા દઈશું. ચલો આપણે હવે ખમણ જોઈ લઈએ. 15 મિનિટ થઈ છે. હવે હું આ રીતે ખમણને ચેક કરી લઉં. જો તમે જોઈ શકો છો એકદમ આપણું ચપ્પુ ક્લીન આવે છે. જો બધી બાજુથી આપણા ખમણ એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. જો હવે આપણે ખમણને આમ તો સાઈડમાં કશું છૂટું પાડવા જેવું છે જ નહીં, પણ આપણે તો એ ચક્કુ ફેરવી લઈએ તો આપણા ખમણ ઇઝીલી નીકળી જશે. હવે આપણે આવી રીતે થાળીમાં ડબ્બો ઊંધો પાડી તમે જોઈ શકો છો એકદમ સરસ વાટી દાળના આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. એની જાળી પણ તમે જોઈ શકો છો. તો ચલો હવે આપણે એને વઘારી લઈએ. તો હવે નાના મોટા તમને જેવા અનુકૂળ હોય એવા એને કાપા પાડી દેવાના. જો આપણા ખમણ ઠંડા થઈ ગયા છે. હવે આપણે વઘારવાના સમયે જો આવી રીતે તમારા મનપસંદ નાના મોટા ટુકડા કરી લેવાના આવા. જો આપણા ખમણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે આવી રીતે ટુકડા કરી લઈશું. જો હવે આ ભૂકો છે ને એને હું થોડો હજુ તોડી અને આવો ઝીણો ભૂકો કરી લઈશ. અમારા સાક્ષીને છે ને આ રઈ અને તેલ વધારે આવે અને આ ભૂકો થોડો કડક થઈ જાય તો વધારે પસંદ છે, એટલે હું ભૂકો ના પણ હોય તો એક કે બે ખમણનો આવી રીતે ભૂકો કરી દઉં છું. હવે આપણે જો ખમણ વઘારવા તેલ મૂકી દીધું છે. મેં અહીંયા અડધા કપ જેટલું તેલ મૂક્યું છે. હવે એમાં નાખીશું આપણે રઈ. જો હવે હું નાખું છું મરચાં. તમારે અલગ તળીને કાઢવા હોય તો પણ કાઢી લેવાના. હવે નાખી દઈશું આપણે ખમણ.
જો હવે આપણે એને આવી રીતે હલાવી અને મિક્સ કરી લેવાના. હવે આપણે નાખી દઈશું ભૂકો. તૈયાર છે આપણા ખમણ. હવે એને આપણે થોડી વાર રવા દઈશું એટલે નીચેનો ભૂકો કડક થઈ જાય. જો તમારે કડક ભૂકો ના જોઈતો હોય તો હવે આ તૈયાર છે આપણા ખમણ. બેટરમાં કોઈ ગાંઠા ના રહે એ રીતે આપણે બેટર બનાવી દેવાનું. મેં 3 ચમચી બેસન લીધું છે. બેસન લઈ અને અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખી અને એને આવી રીતે મેં ઘોળી લીધું છે. કઢી બનાવવા માટેનું બેટર મેં તૈયાર કર્યું છે. હવે આપણે ચટણીનો વઘાર કરવા માટે જો મેં અહીંયા ટેસ્ટ મુજબ 2 મરચાં નાના નાના સમારી લીધા છે. તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે કરીશું ચટણીનો વઘાર. જો મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ ગરમ મૂક્યું છે. આપણે ચટણીનો વઘાર કરીશું. હવે એમાં નાખીશું આપણે રઈ. જો હવે સહેજ આપણે હળદર નાખી દેવાની અને આપણે સમારેલા લીલા મરચાં નાખી દેવાના. વઘાર આપણે ચટણીમાં રેડી દેવાનો. હવે ચટણીને આપણે ઉકળવા મૂકી દઈશું. એમાં નાખીશું આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું. જો હવે આપણી ચટણી એકદમ ખમણ સાથે ખવાય એવી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખીશું ખાંડ. મારી જોડે ચાસણી વધી છે એટલે હું એમાં 1-1.5 ચમચી જેટલી ચાસણી નાખું છું. જો તમારી જોડે ચાસણી ના હોય તો તમારે 1.5 ચમચી અંદર ખાંડ નાખી દેવાની. હવે આપણે આ મિક્સ કરી, હવે ગેસ બંધ કરી અને આપણે ચટણી ઉતારી અને એમાં અડધું લીંબુ નાખી દઈશું. આપણે લીંબુ નાખ્યા પછી ચટણી ઉકાળવાની જરૂર નથી, એટલે આપણે બંધ કરીને જ આવી રીતે લીંબુ નાખી દેવાનું અંદર. તો તૈયાર છે ગોટા, ભજીયા, ખમણ સાથે ખવાતી આપણી એકદમ સરસ ટેસ્ટી ચટણી. તો તૈયાર છે ટેસ્ટી એવા આપણા સુરતી ખમણ. તો તમે પણ આવી રીતે એકવાર ટ્રાય કરી જોજો મારી રેસીપી. હવે જો ઘણીવાર એવું બનતું હોય છે કે વાટી દાળના ખમણ અમુક જે જગ્યાએથી લાવીએ તો સરળતાથી આપણે ખાઈ શકીએ, અને અમુક જગ્યાએથી લાવીએ છે તો ખમણ તો સેમ જ દેખાતા હોય છે, પણ આવું આપણે એક કે બે ખમણ ખાઈએ પછી પાણીથી ઉતારવા પડે છે. આ ખમણ બનાવશો તો શીરાની જેમ તમે એકદમ સરળતાથી ઉતારી શકશો. એવા ખાવામાં તો પોચા છે પણ ટેસ્ટી પણ એટલા સરસ ખમણ તમારા તૈયાર થશે. તો એકવાર જરૂરથી આ રેસીપી જોઈ અને તમે બનાવજો.